મારી ધોળિયા ધોળિયા ઢોલીના ઢોલે ઢોલે રમનારી લહુ આવો.
જય હો.
એક ખમા, એક ખમા, એક ખમા.
મારે એક આવતી ભડતના ગોદરાની ઊંડના જહુના હમને રોમ રોમ છે. પ્રભુ પ્રભુવાળી દેવી છું, અઢારે આલમની માતા છું, સાડા ત્રણ શબ્દની માતા છું. આ તો જધીના વાયકે આયે છો, દરબારો ખૂબ મજા બોલો છો. હાસો દીવો મળ્યો છે, એની ઓર રાખજો. પરંપરા તમારી ઓર ના રાખો તો મારું જવું ઢોલે વગર.
એ એ એ એ એ એ માતા આઈ ભાઈ, માતા આઈ ભાઈ,
જય હો, જય હો, જય હો.
ખમા ખમા ખમા.
એ ઘર ધણીયો તો અમે હોજના તો અમે રોજના હુણા વેરો છો. આ તો ચેવો બોલો છો, ચેવો બોલો છો કે હાસા નીતિ સે હાસા નીતિ સે રહેજો. દીવાની ઓર રાખ, દીવાની ઓર રાખજો, તમારી ઓર રાખજો. ને કે મોનવી મળ કે મોનવી મળ તમે બનાયો, મોટા તમે બનાયા, મોટા તમે બનાયા, અમે વિશ્વાસી મોટા દેવ ને ને જગતના ભુવા પાવડે ના ભુવા પાવડે ને કોસો વિશ્વાસ પેલો ઘર ધણિયો, ઘર ધણિયો કોઈ નથી, દાડો કોઈ નથી, મળી છે, મળી છે. તો જગતમાં આવતા બાર મહિના દાડા, બાર મહિના દાડા આવે. કરમ ના તમારો કરમ ના બદલી નાખો તમારો.
આવો આવો આવો, મારી વેળાની ઓ વાજેણ આવો.
કે હું ગરીબ મોનીનો ડેરો મોનીનો ડેરો હું રૂપિયાવાળી નહીં, હું રૂપિયાવાળી નહીં, હું મોનેની જગતની હળદ શબ્દની માતા છું. પણ ધરમથી પણ ધરમથી ટુકડા ધરમ પાપથી છટાયો તો પરંપરાના દરબારના બેડા ના મારું વગર વગર.
હીરની દોરીએ જહલ એ છકોરે બોધ છે. એ બોજો બલિયા જાય રે. એ રમો રમો રમજો રે જહલભાઈ.
અઢારે આલમમાં ખૂબ માતો નેનો બાળણ જીવા ગવડે ને મજા બોલું. આ ઘર ધણીઓ ખૂબ આ ઘર ધણીઓ ખૂબ મજા રાખજો દીવો તમારી રાખજો દીવો તમારી ઓર રાખજો.
હાચું.
જેવી તમારે વિશ્વાસ જો તમારે વિશ્વાસ જો તમારો કામ કરશો કામ કરશો જો અમન આલશો એવો અમે કામ કરશે. અમે વેણના ભૂસ્યા, અમે દીવાના ભૂસ્યા નહીં. મજા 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 મું માગું મજા હોય.